સુરતના પીપલોદ ખાતે બાઇકર્સ ગ્રુપ દ્વારા જાહેર રસ્તા પર સ્ટન્ટ કરાયા હતા, જેને લઈને આ બાઇકર્સ ગેંગને સ્ટન્ટ કરવાની પરવાનગી કોણે આપી તે અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આ અંગે ડીસીપી દ્વારા જણાવાયું હતું કે જાહેર માર્ગ પર સ્ટન્ટ કરનારા બાઇકરોને પોલીસ મથકે બોલાવવામાં આવ્યા છે.
સુરતના પીપલોદ રોડ પર બાઇકર્સ ગ્રુપ દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. જો કે સ્ટન્ટ કરવાની પરમિશન કોના દ્વારા આપવામાં આવી તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે, કારણ કે જો પરમિશન આપવામાં આવી હોય તો રોડ પર વગર સેફ્ટી સ્ટન્ટ કેટલો યોગ્ય છે? સ્ટન્ટ કરતા બાઇકર્સ દ્વારા જાહેરમાં રસ્તા પર સ્ટન્ટ કરી લોકોને આકર્ષવામાં આવ્યા હતા. સ્ટન્ટ કરનાર બાઇકર્સ દ્વારા સ્પોર્ટ્સ ગાડીઓમાંથી ધુમાડો કાઢી પોલ્યુશન પણ ફેલાવવામાં આવ્યું હતું. તો બાઇકર્સ દ્વારા રોડ બંધ કરી સ્ટન્ટ કરનાર ચાલકો સામે પોલીસ હવે કાર્યવાહી કરશે કે કેમ તેવા સવાલો સાથે વિડીયો વાયરલ થયો હોય, જે અંગે ડીસીપી દ્વારા જણાવાયું હતું કે જાહેરમાં સ્ટન્ટ કરનાર બાઇકરોને પોલીસ મથકે બોલાવાયા છે.
ગઈકાલે 26 જનવરીના રોજ વેસુ પોલીસ સ્ટેશનની હદમાં વાય જંકશનથી પ્રાઇમર શોપર્સ ઉધના મગદલ્લા રોડ ઉપર એક કાર્યક્રમની મંજૂરી હતી અને કાર્યક્રમ વ્યસન મુક્તિ માટે, ટ્રાફિક અવેરનેસ માટે, બાળકોના મનોરંજન માટે હતો. આમાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક બાઇક સવાર જો છે, એક સ્પોર્ટ્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે. વીડિયો ધ્યાનમાં આવતા હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી છે ઓર એના કોઈ કૃત્યને પોલીસનો સહકાર અને એવું કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે. અને હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઇડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ બાઇક જમા કરવામાં આવશે, શું કરવામાં આવશે કાર્ય?
ડેફિનેટલી બાઇક જમા કરવામાં આવશે ઓર આયોજકોને જો પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી, જેમાં કે કોઈ તરહનો સ્ટન્ટની પરમિશન ન હતી, કોઈ તરહના નોઇસ પોલ્યુશન કરવાની પરમિશન ન હતી અને જાનને જોખમ ડાલવા વાળો કૃત્ય છે એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી થશે.
સુરતમાં એક તરફ આમ જનતાને હાલ કાયદાનું ભાન કરાવી રહેલી પોલીસ આવી રીતે જાહેરમાં સ્ટન્ટ કરી લોકોને અને પોતાના જીવને જોખમમાં મૂકનારાઓ સામે કડકમાં કડક પગલાં લે તેવી માંગ લોકો દ્વારા કરાઈ રહી છે. Bureau report, G24 news.